નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુઈગામ તાલુકાના રડોસણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કેન્દ્ર તથા રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાની માહિતી ગામે ગામ અને ઘરે ઘરે લાભાર્થીઓ સુધી પહોંચાડવાના ઉદ્દેશથી શરૂ થયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રડોસણ પ્રાથમિક શાળામાં આવતા બાલિકાઓ દ્વારા યાત્રા રથ તેમજ પધારેલા મહેમાનોનું દેશી ઢોલના તાલે તિલક કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. વર્ષ 2047 સુધી ભારત દેશ આત્મનિર્ભર ભારત દેશ અને બને તે માટે ના ઉપસ્થિત જનમેદનીએ સામૂહિક સંકલ્પ લીધા હતા. રડોસણ ગામના યુવા સરપંચ શ્રી સિદ્ધરાજસિંહ ચૌહાણ તથા ગ્રામ્ય પંચાયત કમિટી દ્વારા આવેલ મહેમાનોનું પાઘડી તેમજ સાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુઈગામ તાલુકાના વિકાસ અધિકારી શ્રી વંદનાબેન, વાવ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી પીરામભાઈ ગામોટ, જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી ઉમેદદાનજી ગઢવી, જિલ્લા પંચાયત ડેલિગેટ શ્રી રામજીભાઈ રાજપૂત, નિવૃત્ત સીઆરસી અને ભાજપા અગ્રણી શ્રી બાવાભાઈ ચૌધરી સાહેબ, ડિરેક્ટર શ્રી દુદાજી રામજી રાજપૂત, શ્રી ગણેશજી એમ રાજપૂત, માજી સરપંચ શ્રી સ્વરાજસિંહ ચૌહાણ, શ્રી દિલીપસિંહ ચૌહાણ, તલાટી કમ મંત્રી રડોસણ, ડેપ્યુટી સરપંચ શ્રી શંકરભાઈ પ્રજાપતિ, ગ્રામ્ય પંચાયતના સભ્ય શ્રી ઠાકરસિંહભાઈ પ્રજાપતિ, શ્રી પીરામભાઈ જયસ્વાલ, શ્રી દેવજીભાઈ પરમાર, મેઘપુરા આચાર્ય શ્રી નારાયણભાઈ પટેલ, બીએલઓ શ્રી પરખાભાઈ રબારી, શ્રી રાજેશભાઈ અંસારી, શ્રી લીલાબેન, શિક્ષક શ્રી ધર્મિષ્ઠાબેન, શિક્ષક શ્રી શ્રી લખમણસિંહ ચૌહાણ, ભાજપ મહામંત્રી શ્રી વિક્રમસિંહ જાડેજા, શ્રી લખમણભાઈ પટેલ, રડોસણ પ્રાથમિક શાળા સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, બેંક કર્મચારી, રેવન્યુ શાખાના કર્મચારી, સુઈગામ તાલુકા પંચાયતના સ્ટાફ, ગેસ એજન્સીના ડીલર તથા રડોસણ મેઘપુરા ગામના તમામ સમાજના ખેડૂતો, શ્રમિકો, ભાઈઓ તથા બહેનોએ વિશાળ સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. શ્રી પીરાભાઈ ગામોટ તથા શ્રી ઉમેદદાનજી ગઢવીએ એમના પ્રવચનમાં ભારત તથા ગુજરાત સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓની વિગતવાર માહિતી આપી હતી અને સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા માટે ગ્રામજનોને વિનંતી કરી હતી. આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકરો બેન શ્રી કૈલાસબેન પટેલ, મુખ્ય સેવિકા શ્રીમતી ડાહીબેન ગોસ્વામી કાર્યકર રડોસણ, શ્રીમતી મણિબેન રબારી કાર્યકર, શ્રીમતી કમળાબેન પટેલ કાર્યકર મેઘપુરા 2 દ્વારા વિવિધ વાનગીઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આયોજકો દ્વારા રડોસણ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ડુંગરભાઈ ગોહિલ તથા રડોસણ ગામના દલિત આગેવાન અને રાષ્ટ્રીય એવોર્ડ વિનર શ્રી નરસિંહભાઈ જયપાલનું શ્રી દુદાજી રાજપૂત દ્વારા સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે શ્રી નરસિંહભાઈ જયપાલ સરહદી વિસ્તારના ખેડૂતોને ફેન્સિંગ તારની વાડ મંજૂર થવા માટેની રજૂઆત કરી હતી અને આ પ્રશ્નને હલ કરવા માટે સરકારશ્રીમાં ધારદાર રજૂઆત કરવાની શ્રી ઉમેદદાનજી, શ્રી પીરાભાઈ ગામોટ તથા શ્રી રામજીભાઈ રાજપૂત ખાતરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન શિક્ષક શ્રી જગદીશભાઈ પ્રજાપતિએ કર્યું હતું, જ્યારે કાર્યક્રમના અંતે આભાર વિધિ સરપંચ શ્રી સિદ્ધરાજસિંહ ચૌહાણે કરી હતી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.